ભરૂચના સ્થાપના દિનનો ઇતિહાસ. આપણા ગૌરવશાળી ભરૂચના પ્રાગટ્ય દિનના ઇતિહાસને જાણીએ. ભરૂચવાસીઓ માટે ખગોળ ભારતના પ્રાચીન નગરોમાં સૌથી પ્રાચીન નગર વારાણસી અને તેના પછીના બીજા નંબરનું પ્રાચીન નગર એટલે ભરૂચ. અને આજના દિવસે એટલે કે વસંત પંચમીના દિવસે ભૃગુ ઋષિએ ભરૂચની સ્થાપના કરેલ હતી. નર્મદા પુરાણમના રેવાખંડમાં જણાવ્યા મુજબ ભૃગુ ઋષિએ કર્મ અથવા કચ્છ કાચબાની પીઠ ઉપર એક નગરની સ્થાપના કરી અને તે નગર ભૃગુકચ્છ નામે ઓળખાયું. મત્સ્ય પુરાણમાં મારું કચ્છનો ઉલ્લેખ મળે છે. એ જ પૂમો માર્કંડેય વાયુ વામન પુરાણમાં પણ ભારું કચ્છનો ઉલ્લેખ છે. દસમી સદીના શ્રી રાજશેખરે કાવ્ય મીમાંસામાં ભૃગુકચ્છ સંજ્ઞા જણાવી અને જનપ્રદેશ કહેવાયો છે. જૂના શિલાલેખો તથા ઐતિહાસિક લખાણોમાં પણ ભરૂચનું મૂળ નામ ભૃગુકચ્છ અથવા ભૃગુકુળ જણાવ્યું છે. પ્રાકૃતિક કોશમાં ભારૂ શબ્દનો અર્થ દેશ અને તેમાં વસતા લોકો માટે વપરાયેલો છે. ડૉક્ટર હરિપ્રસાદ શાસ્ત્રીના મત અનુસાર ભરૂકચ્છ શબ્દ નગરવાચક જ્યારે ભારુકચ્છ શબ્દ દેશવાચક છે. આમ ભરૂચના પ્રાચીન નામમાં ભૃગુકચ્છ, ભૃગુકુળ, ભૃગુતીર્થ, ભૃગુક્ષેત્ર, ભૃગુકચ્છ વગેરેનો સમાવેશ થાય છે. આ બધા નામો ભૃગુ ઋષિના સંદર્ભમાં અથવા તો ભાર્ગવોની અહીં વસાહતોના પરિણામે પ્રચલિત થયા છે. ઈસવીસન પહેલાં અને બીજા સૈકાની ભૂગોળમાં અને ઈસવીસન પહેલી સદીમાં લખાયેલા ગ્રીક પુસ્તક મેરિપ્લસમાં લારીગાઝા નામ પ્રાપ્ત થાય છે. તેમાં ભરૂચના બંદરનું અને ભરૂચના દરિયાકાંઠાનું વિગતવાર રસપ્રદ વર્ણન છે. અગાઉ જિલ્લો મુંબઈ રાજ્યના વિસ્તાર હેઠળ ભરૂચ જિલ્લા તરીકે ઓળખાતો હતો. ગુજરાત રાજ્યની સ્થાપના થયા બાદ તેના નામાભિધાનમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ભરૂચ એ સુવર્ણનગરી હતી, જેમાં લક્ષ્મીનો વાસ હતો, જેના કારણે અહીંની અપાર સમૃદ્ધિને અનેકવાર આક્રમણકારોએ ભરૂચને લૂંટ્યું અને તેથી જ કહેવત જાણીતી બની કે ભાગ્યું ભાગ્યું તોય ભરૂચ. વર્ષ બે હજાર ઓગણીસની નવમી ફેબ્રુઆરીએ તે સમયના કલેક્ટર રવિ અરોરાએ વસંત પંચમીના દિવસે સત્તાવાર રીતે ઐતિહાસિક કોટ ઉપર એક કાર્યક્રમ રાખીને ભરૂચના પ્રાગટ્ય દિનની ઉજવણી કરી હતી. ત્યારબાદ તંત્ર અને ભરૂચના ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ પણ આ ગૌરવશાળી દિવસને જાણે ભૂલી જ ગયા હોય, કેમ કે આખરે ભાગ્યું ભાગ્યું તોય ભરૂચ.